ખાનપુર ગામ બન્યું ડૂબતું ટાપુ, તંત્ર ગાયબ, લોકો ત્રાહિમામ. થરાદ તાલુકાના ખાનપુર ગામમાં છેલ્લા ત્રણ દિવસથી વીજળી ગુમ છે. અંધકારમાં જીવન પસાર કરવું પડે છે. સતત અડતાલીસ કલાકના અતિભારે વરસાદે ગામને સમુદ્રમાં ફેરવી નાખ્યું છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ, ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો બેસવા કે ઊભા રહેવાના લાયક પણ રહ્યા નથી. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે ગ્રામજનો દૈનિક જરૂરિયાત માટે પણ હેરાન છે. શાકભાજી, દૂધ, પાણી જેવી મૂળભૂત સુવિધાઓ બંધ થઈ ગઈ છે. લોકોનો ગુસ્સો તંત્રની બેદરકારી સામે ઉફાણી રહ્યો છે. ગામ લોકોનો આક્ષેપ છે કે અમે નાગરિક નથી શું? તંત્ર માત્ર કાગળ પર કામ બતાવે છે, હકીકતમાં અમારી કોઈ પૂછપરછ નથી. વરસાદી પાણીમાં અમે જીવી રહ્યા છીએ. તંત્રના અધિકારીઓના કાફલા ક્યાં છે? હાલમાં ખાનપુર ગામ એક નિશાળ સમૃદ્ધ સમુદ્ર જેવું લાગી રહ્યું છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓ સૌથી વધુ મુશ્કેલીમાં છે. સ્વચ્છતા અને આરોગ્યની વ્યવસ્થા બગડતા રોગચાળાની આશંકા પણ ઊભી થઈ છે. વરસાદ કુદરતી આફત છે, પરંતુ તંત્રની ગેરહાજરી તેને માનવ સર્જિત સંકટમાં ફેરવી રહી છે એવી નાગરિકોમાં ભારે ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
તાલુકાનું ખાનપુર ગામ છે. બે હજાર પંદરમાં જ્યારે અચાનક પૂર આવ્યું ત્યારે તો અમને બી ખબર નથી કે પૂર આવશે, એટલે ત્યારે તો વાંધો નથી. પણ બે હજાર પંદર પછી સતત બે વર્ષ સુધી રજૂઆત કરવા છતાં એક પણ વાત સરકારે ધ્યાનમાં લીધી નથી. બીજી વસ્તુ કે સત્તરમાં પણ પૂર આવ્યું, સત્તરમાં પણ આવીને આવી ખતરનાક પરિસ્થિતિ. એના પછી સતત અમે સરકારને રજૂઆત કરતા ગયા છીએ, પણ સરકાર કોઈ પણ વાત ધ્યાને લેતી નથી. અમે કહીએ છીએ કે તાત્કાલિક રીતે પાણીનો નિકાલ થાય એવું કરો. અત્યારે મારા ગામની પાંચસો ને સાડત્રીસ ઘરની વસ્તી છે, આખે આખું ગામ પાણીમાં ડૂબર છે. અત્યારે હું ગામના સૌથી વધારે ટેકરો જે ગામનું પાટિયું છે, જે સ્ટેન્ડ છે, સ્ટેન્ડ આગળ ઊભો છું, ત્યાં પણ તમે જોઈ શકો છો મારા ઢીચણથી ઉપર ઉપર પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. અને જે વિસ્તાર છે સીમ વિસ્તાર, જે ખાનપુર, નાગલા અને દોડગામ આ ત્રણ સ્પેશિયલ ઝોનમાં છે. અને નાગલાની બાજુમાં જે મારું પોતાનું ખેતર છે ત્યાં અત્યારે દસ કટ્ટા મગફળી, જુવાર, બાજરી તમામ પાક નિષ્ફળ ગયેલ છે અને બસો એકર જમીનમાં અત્યારે ઓછામાં ઓછું આઠ આઠ ફૂટ પાણી ફરી વળ્યું છે. સરકારને વારંવાર કહેવા છતાં સરકાર કોઈ પણ વાતને ધ્યાનમાં લેતી નથી. ફરી પણ આપ મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે ફરી આવતા વર્ષે આવી પરિસ્થિતિ ન થાય એ રીતે વાતને ધ્યાને લે અને તમામ ખેડૂતોને અને જે ઘર વિહોણા લોકો થયા છે એમને તાત્કાલિક ધોરણે વળતર આપે. અત્યારે આ ત્રણ આજે બીજો દિવસ છે, સાંજ પડવા આવી છે, છતાં પણ સરકારે કોઈ પણ જાતની ખાનપુર ગામમાં મુલાકાત લીધી નથી કે કોઈ ખેડૂતોને પૂછ્યું નથી. ખેતરમાં લોકો અટવાયેલા છે એની પણ કોઈ વ્યવસ્થા કરી નથી. એટલે ફરીવાર સરકારને અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે ખાનપુર, નાગલા અને દોડગામ માટે પગલાં લે. નાગલા પણ આખું પેક છે, કારણ કે એની બાજુમાં મારું ખેતર આવેલું છે એટલે મને ખબર છે ત્યાંથી પાણી તો પ્રવાહ અત્યારે સતત પાથમણી બાજુ ચાલુ જઈ રહ્યો છે. એટલે તાત્કાલિક ધોરણે પગલાં લે એવી મારી વિનંતી છે.